કરેલી બાબતની શું વાત છે હકીકત?
ગત તારીખ બારના રોજ સવારે પોલીસને એવી હકીકત મળી કે નિલમબાગ પોલીસ સ્ટેશનમાં આવેલ જે બોર તળાવ અને જે જ્ઞાન મંજરી જે સ્કૂલની આગળના ભાગે જે અવાવરું જગ્યા છે ત્યાં બાવળની જે કાટ આવેલી છે તેમાં એક લાશ પડેલી છે અને એ લાશ ઉપર તીક્ષ્ણ હથિયારના ઘા લાગેલા છે. આ અનુસંધાને નિલમબાગ પીઆઈ શ્રી બીડી ઝાલા અને તેની ટીમ દ્વારા આ સ્થળ પર જઈ અને આ લાશનો કબજો લેવામાં આવેલો અને જોતા આ લાશના શરીરે તીક્ષ્ણ હથિયારના ઘા લાગેલા હોય. આ લાશની ઓળખ વિધિ કરવામાં આવેલી, જેમાં આ લાશ પ્રદીપભાઈ ઉર્ફે ઘુઘાભાઈ ડાભીની હોય, જેથી પોલીસ દ્વારા જે મરણ જનાર જે છે તેના નાના ભાઈને બોલાવી અને તેની પૂછપરછ કરતા જાણવા મળેલું કે ગઈ તારીખ અગિયારના રાતના સમયે આ મરણ જનાર ઘુઘાભાઈને વિશાલ ભરવાડ અને નીરવભાઈ ગોહિલ કરીને બે શખ્સો દ્વારા પૈસાની માંગણી કરતા હોય તેને સાથે લઈ અને લઈ ગયેલા. ત્યારબાદ સવારે જે જાણવા મળેલું કે આ જે પ્રદીપભાઈનું ખૂન થઈ ગયેલું છે. આ અનુસંધાને વિગતવાર તેની ફરિયાદ લેવામાં આવેલી. ત્યારબાદ જે ફરિયાદમાં જણાવેલ જે બે આરોપીઓ જે છે વિશાલ ભરવાડ તથા નીરવ ગોહિલને પોલીસ દ્વારા જુદી જુદી ટીમ બનાવી અને પકડી લેવામાં આવેલા અને આજે આ બંને આરોપીઓના નામદાર કોર્ટમાં રજૂ કરી સાત દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવનાર છે.
સાહેબ, આજે આરોપી આરોપીઓ છે એણે કેટલા રૂપિયા વ્યાજે આપ્યા હતા અને એ લોકો ક્યાંથી ઝડપાણા છે?
સાહેબ, હત્યાનું કારણ શું?
જે આરોપી જે છે તેમાં જે વિશાલ અને નીરવ જે છે તેણે આ મરણ જનાર પ્રદીપભાઈને આશરે પચાસ હજાર રૂપિયા બે ત્રણ મહિના પહેલાં આપેલા અને આ વિશાલ અને નીરવ અવારનવાર તેના ઘરે જઈ અને આ પૈસાની ઉઘરાણી કરતા હોય તેવી હકીકત બહાર આવેલી છે. આ કામે પીઆઈ શ્રી બીડી ઝાલા દ્વારા તપાસ કરવામાં કરવામાં આવનાર છે અને આ બાબતે બી ઊંડી તપાસ કરવામાં આવશે.
સાહેબ, આજે આરોપી છે એ લોકો એના ઘરે ગયા હતા અને જે મૃતક છે એનું અપહરણ કરીને એને લઈ આવ્યા હતા. કઈ પ્રકારની મોડસ મોડસ ઓપરેન્ડી છે?
હાલમાં જે મરણ જનારના નાના ભાઈ દ્વારા જે ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે તેમાં અને પૂછપરછમાં એવું તથ્ય બહાર આવેલું છે કે આ જે આરોપી વિશાલભાઈ અને જે નીરવ ગોહિલ કરીને જે છે તે તારીખ અગિયારના રાતના સમયે બંને જણા તેના ઘરે આવેલા અને આજે મરણ જનાર પ્રદીપભાઈને એની સાથે લઈ ગયેલાની હકીકત હાલમાં સરફેસ પર આવેલી છે.
સાહેબ, ધરપકડ કેટલા વાગે કરવામાં આવી આરોપીની?
સાહેબ, આ રકમ લીધી હતી?
હા, ગઈકાલે જ આ જે આરોપીઓ જે છે એ તેની બંનેની ધરપકડ કરવામાં આવેલા છે.
કેટલા વાગે કરવામાં આવી?
સાંજે કરવામાં આવેલી છે ધરપકડ.
સાહેબ, આ વ્યાજવા રૂપિયા લીધા હતા, કઈ રીતે?
છૂટું
હા, પચાસ હજાર રૂપિયા હાલના તબક્કે એવું સરફેસ પર આવેલું છે કે આશરે બેથી ત્રણ મહિના પહેલાં જે મરણ જનાર જે પ્રદીપભાઈ જે છે તેણે આ આ કામના જે આરોપીઓ જે છે વિશાલભાઈ અને નીરવભાઈ પાસેથી પચાસ હજાર રૂપિયા લીધેલાનું હાલમાં સરફેસ પર આવેલું છે.
આરોપી છોડવાનો, ધરપકડ છોડવાનો. ચાલો, આના આધારે. ઓકે, આરોપી આના આધારે.
Thank you.